રમેશભાઈ મંગળભાઈ.
પ્લોટ ફાળવવામાં આવશે, તો આપ સૌને પણ હું અભિનંદન પાઠવું છું.
ભાજપ મહામંત્રી શ્રી પિન્ટુભાઈ, તાલુકા ભાજપ મહામંત્રી શ્રી પ્રમોદશ્રી. આજરોજ આપણે તાલુકા પંચાયત
તે જય જય શ્રી રામ. આ જંબુસર તાલુકા પંચાયતના વંદે માતરમ, વંદે માતરમ, જય જય શ્રી રામ. માતા કે જય, વંદે માતરમ, વંદે માતરમ, જય જય શ્રી રામ. કનુભાઈ લો.
હું માનનીય ધારાસભ્ય શ્રી ને
ભારત માતા કે વંદે વંદે જય જય શ્રી રામ.
ના રોજ તાલુકા પંચાયત ખાતે માનનીય ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીજીનું સનદ વિતરણ કાર્યક્રમ અન્વયે હું હાર્દિક સ્વાગત કરું છું.
મારું નામ કૈલાસબેન મંગલભાઈ છે, રાઠોડ. અમે નવેલીમાં રહેતા હતા, પણ અમને કોઈ ઓયડી બોયડી કશું મળી નથી. અમને છે તે કલ્પેશભાઈને તલાટીને લીધે અમને ઓયડી મળી. બાકી અમારા છોકરા ઝૂંપડામાં પડી રહે ને અમે ઝૂંપડામાં પડી રહે ને બકરો લીંડીઓ મેં બધા જ અમે પડી રહે, પણ અમને કોઈએ કશું આવ્યું નહીં. અમે પૈસા બહુ ભર્યા, પણ તોય અમને કોઈએ કશું આવ્યું નહીં. આ સરપંચ આવ્યા છે કલ્પેશભાઈએ, તે અમને ઓયડી આલી ને મોદી સાહેબનો ને કલ્પેશભાઈનો આભાર ને તલાટીનો આભાર, એટલે અમને આ પ્લોટ મંજૂર થયા.
આજરોજ જંબુસર તાલુકા પંચાયત ખાતે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છ ભારત મિશન કાર્યક્રમ અંતર્ગત ગામડાઓને પણ સ્વચ્છ કરવા માટેના આયોજનના ભાગરૂપે આજે તાલુકા પંચાયત જંબુસર એસબીએમ શાખા દ્વારા તાલુકાના નહાર, સામોજ અને કરમાળ ગામને ઈ રિક્ષા એ ડોર ટુ ડોર કચરો કલેક્શન કરવા માટેની આપવામાં આવી, જેમાં આદરણીય ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીના વરદ હસ્તે આ રિક્ષાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું. ત્યાંના ત્રણેય ગામના સરપંચશ્રીઓને આ ઈ રિક્ષાની ચાવી આપવામાં આવી અને આગામી સમયમાં પણ જંબુસર તાલુકાના અન્ય ગામોને આ યોજના હેઠળ સમાવીને તાલુકાને સ્વચ્છ, દરેક ગામ સ્વચ્છ રહે, દરેક ફળિયું સ્વચ્છ રહે એ સરકારશ્રીનો જે પ્રયત્ન છે એને સાકાર કરવા જંબુસર તાલુકા પંચાયત કાર્યશીલ રહેશે. તેમજ આજરોજ કાવા ગામના અગિયાર આ પ્લોટના લાભાર્થીઓને સો વારનો પ્લોટની સનદ આદરણીય ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી અને તાલુકા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોના વરદ હસ્તે અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે પણ ગરીબ લાભાર્થીઓના પ્લોટથી એમના આવાસ અને ઘરનું ઘર મળી રહે એ સરકારનો પ્રયત્ન છે અને તાલુકા પંચાયત જંબુસર સરસ રીતે આ કાર્યને પાર પાડશે. ભારત માતા કી જય, વંદે માતરમ.